હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના બ્લોગમાં અને હું તમારો મિત્ર નિતેશ. અને આપણે અત્યારે આવી ગયા હતા આપણી દુકાન પર. આવીને સાફ સફાઈ વગેરે આપણે કરી નાખી છે મિત્રો. અને આજે આપણે જઈશું Banerમાં ફરવા, કે સવારના પોરમાં કેવો વ્યૂ હોય છે એ હું તમને બતાવીશ મિત્રો. આજે Baner સિટીનો કેવો વ્યૂ હોય છે એ હું તમને બતાવીશ. Pune Baner સિટી બોલે તો તમને ખબર હશે કે Puneમાં આવે Puneમાં આવેલ છે. થોડું હિંચકાવું છું જો, એટલે સોરી, થોડી હિચકિચાટ થાય છે મિત્રો. તો આજે આપણે જઈએ ફરવા. Baner સિટીનો થોડો વ્યૂ બતાવું તમને. સવારના પોરમાં મારી Baner સિટી કેવી દેખાય છે મિત્રો. ચાલો જઈએ આપણે ફરવા. મિત્રો, તો આ છે આપણો Baner સિટીનો મેઇન road અને અત્યારે વાગી રહ્યા છે સવારના આઠ. અને અત્યારે હું તમને બતાવું આપણા શોપનો વ્યૂ થોડોક, કે અત્યારે ક્લોઝ છે મિત્રો, કારણ કે આપણો ટાઈમ થયો નથી જે ઓપન કરવાનો. આપણો નવ સાડા નવ વાગ્યાનો ટાઈમિંગ છે. અને મિત્રો, આ રહી આપણી શોપ, જોઈ શકો છો. નામ પણ બતાવું તમને, હર્ષના સ્ટેશનરી કરીને. આ આપણી બાજુમાં છે જે કે મહારાણી કરીને દુકાન છે, લેડીઝ શોપ, મતલબ લેડીઝના કપડાની છે એ. આપણી બાજુમાં આવેલો છે પિઝા હટ, કે તમે જોઈ શકો છો. અત્યારે તો બંધ છે, સવારનો ટાઈમ છે એટલે. અને બાકી મિત્રો, તમે જોઈ શકો છો અત્યારનો વ્યૂ, સવારના પરનો બહુ સરસ વ્યૂ આવે છે. જુઓ મિત્રો, કેવો સરસ વ્યૂ આવી રહ્યો છે મિત્રો. તો આ બિલ્ડિંગ આપણે બધાથી ઊંચી છે આપણા Banerમાં. અત્યારે આનાથી પણ ઊંચી બની રહી છે આપણી બાજુમાં જ, જોઈ શકો છો સામે. અત્યારે તમને થોડી નાનકી દેખાતી હશે, એનાથી પણ મોટી બની રહી છે તે બિલ્ડિંગ. અને વ્યૂ તમે અત્યારનો જોઈ શકો છો મિત્રો. અને આ આપણે કાંટા કીર મિસળ જોઈ શકો છો તમે બાજુમાં, બહુ ફેમસ છે આપણા Baner સિટીમાં કાંટા કીર મિસળ. બહુ જ ઘણી જ ગ્રાહકી હોય છે મિત્રો ત્યાં તો. સન્ડે કે એવો જે ટાઈમ હોય ત્યારે તો બહુ જ હોય છે. આડા દિવસે તો નોર્મલ હોય છે, પણ સન્ડે કે એવું કોઈ હોય તે ટાઈમે બહુ જ વધારે જ ગ્રાહકી હોય છે ત્યાં. મિત્રો, તમે અત્યારનો વ્યૂ જુઓ મિત્રો, બહુ સરસ વ્યૂ આવી રહ્યો છે. અને મિત્રો, આ જો આ બિલ્ડિંગ જે હું તમને કહી ગયો તો બધાથી મોટી બનવાની છે Banerમાં, તે આ બિલ્ડિંગ છે સામેવાળી, બહુ જ ઊંચી બનશે. ત્યાં આપણો Baner મેઇન road.
મિત્રો, વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે સવારના આઠ વાગી રહ્યા છે અને બહુ સરસ જ વ્યૂ આવી રહ્યો છે. મિત્રો, સવારનો ટાઈમ છે એટલે લોકો વોકિંગ વગેરે કરી રહ્યા છે, જે કે તમે સામે જોઈ શકો છો. વોકિંગ પણ કરી રહ્યા છે લોકો, સવારનો સમય છે એટલે મિત્રો. અને અત્યારે ચૂંટણી જેવું કંઈક તો ચાલે છે રહ્યું મિત્રો, એટલે આ બધા ઝંડા લગાવેલ છે, જોઈ શકો છો તમે બાજુમાં બધે. અહીં પણ છે ઝંડો. કંઈક તો ચાલી રહ્યો છે, હવે ખબર નહીં, હું ન્યૂઝ બ્યુઝ નથી જોતો એટલે મને ખબર નથી શું છે, કે કંઈક તો ટિકિટનું કે કંઈક ચાલી રહ્યું છે. જો બધી ધ્વજ છે એટલામાં જોઈ શકો છો. અને મિત્રો, વ્યૂ બહુ સરસ. મિત્રો, આ શું છે? આપણે ગુજરાતીમાં તો શાયદ આને ફુવારા કહે છે. જોઈ શકો છો, અત્યારે વ્યૂ બહુ સરસ આવી રહ્યો છે મિત્રો. અને આપણે અત્યારે કંઈક ચૂંટણી વગેરે ચાલી રહ્યું છે એટલે જો ધ્વજ પણ આટલામાં બધે લગાવેલા છે. અને મિત્રો, આખો વોકિંગ એરિયો છે, એટલે કે અહીંયા બધા લોકો વોકિંગ કરવા કે એટલા માટે આવે છે. જોઈ શકો છો આ બધી જગ્યા પૂરી. અને આ સાઈડમાં સામેની સાઈડ બોલે તો આ સાઈડ જો તમને બતાવું, આ સાઈડમાં સામેની સાઈડમાં ફૂલ પણ છે, સામેની સાઈડમાં ત્યાં સામે. અને મિત્રો, અત્યારે વ્યૂ બહુ સરસ આવી રહ્યો છે, જોઈ શકો છો બાજુમાં ફૂલ જો પૂરું ગાર્ડન જેવું દેખાઈ રહ્યું છે. ને મિત્રો, આ તમે વ્યૂ જોઈ શકો છો અત્યારનો. આ જગ્યાએ હું ફર્સ્ટ ટાઈમ જ્યારે Baner માં આવ્યો ને ત્યારે આ જગ્યાએ હું વોકિંગ કરવા આવતો. આ જગ્યાએ પર તમે જોઈ શકો છો, આ વોકિંગનો આખો એરિયો છે. અહીંયા લોકો સવારના પોરમાં બહુ જ લોકો હોય છે અહીંયા. અત્યારે આઠ વાગી રહ્યા છે એટલે અત્યારે એટલા નહીં નથી દેખાતા. એટલે હું પણ સવારના પોરમાં અહીંયા વોકિંગ કરવા આવતો પહેલાંના ટાઈમ પર, અત્યારે તો નથી કરતો હું કાંઈ વોકિંગ, તો પહેલાંના ટાઈમ પર આ જગ્યાએ હું વોકિંગ કરવા આવતો. એ બાજુથી ફરવાનું આપણે પૂરું, ત્યાંથી અત્યારે આપણે આવી છીએ રહ્યા, ત્યાંથી લઈને આ સાઈડથી ફરીને આખો ફરીને પાછો દુકાને જવાનો હતો. હું હરરોજ આવતો બોલે તો, અત્યારે અત્યારે તો હવે નથી આવતો હું, કેમ કે હવે નથી. ફર્સ્ટ ટાઈમ Pune માં આવ્યો હતો ને, Pune Baner માં, એ ટાઈમે મને શોખ હતો, પણ હવે નથી મિત્રો. હેલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ આખો રાઉન્ડ મારીને પાછા Baner સિટી road પર. જોઈ શકો છો સામે આવી ગયો આપણો road. પછી આપણે આખો રાઉન્ડ મારીને આવી ગયા. જુઓ તમે, આપણો Baner road આવી ગયો સામે જ.
અત્યારે મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો માથે. સામે હજી મેટ્રો ચાલુ થઈ નથી મિત્રો, Pune Baner સિટીમાં હવે થવાની છે, હજી કામ ચાલુ છે મિત્રો, એટલે એને હજી ટાઈમ લાગશે. હજી હવે જો કમથી કમ આ વર્ષમાં, આખા વર્ષમાં આટલો આખો મતલબ પુલ વગેરે બધું બનાવી નાખ્યું છે મિત્રો. ત્યાં જુઓ સામે આપણે બિલ્ડિંગ જે આપણે ફર્સ્ટ ટાઈમ જોઈ હતી, મેં તમને બતાવી હતી મિત્રો કે Banerમાં બધાથી ઊંચી છે તે બિલ્ડિંગ. આપણે નાસ્તો લેવા સવારના પોરમાં ક્યાં આવીએ છીએ, ત્યાં જુઓ સામે આ જગ્યાએ આપણે નાસ્તો લેવા આવીએ છીએ. જગ્યાએ આપણી દુકાનની થોડી આ સાઈડમાં છે, સામે નથી એક્ઝેક્ટ, પણ બાજુમાં જ છે. ટુકડી પડે છે, નાસ્તાની શોપ છે તે. તમે અત્યારનો વ્યૂ જોઈ શકો છો મિત્રો. ત્યાં સામે જો આપણી શોપ દેખાઈ રહી છે, પણ આમાં શાયદ નહીં દેખાય કેમેરામાં મિત્રો. અને હવે આપણે આવી ગયા છીએ પાછા આપણી શોપ પર, જોઈ શકો છો તમે. આજના વિડીયોમાં આટલો જ. હવે આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. આજના બ્લોગમાં આટલું જ. કાંઈ ભૂલ ચૂકે કાંઈ થઈ હોય વિડીયોમાં ગડબડ તો કોમેન્ટ કરજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય.